ખીચડું બનાવ્યું છે, મારે ખીચડું ખાવાનું. અને આ ઉતરણમાં જો ખીચડું ઉતરણ માટે બનાવ્યું, આ ઊંધિયું મૂંધિયું બધું બનાવ્યું છે.
જમા કાકા,
આ જો, આ જો,
દોડજો દોડજો, પતંગ આવો, દોડજો
એ આવો આવો.
આ જો, પણ જો આ બધા ઘઉં ભાગી નાખ્યા.
પણ ભાગી નાખ્યો તો ઈકન જવું પડે. ઓય બેઠી બેઠી તમે આકોટા કરો, ઈકન વાપરો છો ઈકન.
પણ આ જો તો ખરી, આ જો તો ખરી, પેલા ખૈડા છે તો આ જો તો ફોન છે જરાય.
પણ તમને ફોન પડી જો કે આપણે ઈકન જઈને બેહા તો ઘઉં ચીજ ના દોડે રહ્યા.
દોડજો દોડજો જમા કાકા, દોડજો, પેલો જાય, પેલો જાય.
હાર હું ધોન રાખી આવું છું ઘઉંમાં, અહીં જઈને બેહું છું, બરાબર?
અરે આવો આવો આવો.
હા તો જાઓ ઈકન પેલા.
હાર હું જઉં છું, અહીં ધોન રાખું છું હું.
દોડો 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 જલ્દી દોડજો, પેલો ગોમ જાય, પેલો જાય, દોડો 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 દોડો.
અરે પેલો જાય.
હજી હજી પેલો જાય.
પેલો છે રસ્તે.
પેલો જાય. પણ હું કહું છું, આગળ ઘઉં પાછા હસમુખ કાકાના છે.
અરે આ પછી નાખી પાછા હળા પાછી રે.
એ તો હસમુખ કાકો તો વાત ઠીક છે, પણ ઘેરથી પણ ડોશી ખરી ને હલકી ઘણી ખરાબ છે.
હા, એ ઘણી ખરાબ છે પાછી.
હતરાજી
પેલો
શોભા કાકા જાય, હા જાય, પકડ પકડ પકડ, પકડજે.
જોજે જોજે. આ પડ્યો, આ પડ્યો. આજે હા, પકડ્યો પકડ્યો.
હા, લઈ લે લઈ લે લઈ લે.
જબરદસ્ત મોટો જંગ પતંગ છે.
હા જો પકડ.
લે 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 લે.
આપણે બધા ભેગા કરીએ એવું કીધું.
અરે તારી પકડ.
પકડો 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 પકડો.
હા, તો નહીં જતો લે ક્યાં.
લાવ મારા પાસે લાવ.
જજે જજે.
હા,
હા, એક તો આવ્યો છે, તારાડો આવ્યો, તારાડો મોટો.
બે આયા, હું નહીં, એક આર્યો આવ્યો છે.
અલે અલે સોમલા, આલે તાતા ઘૈડા થયેલા, શરમ આવે છે તારે? આ પતંગ આ ઘઉં ભાગી નાખ્યા કના છે? આ હસમુખ કાકાના ઘઉં છે, શરમ આવે છે રે? જે જે શરમ આવતી નહીં. ગામમાં બહાર નીકળો, ગામમાં તો બેઠા છે બધા, બહાર નીકળો, બહાર નીકળો. આ રાયમાં લઈને સોમલો મારો જો જોગી રે, આ ઘઉં બહુ મારા તોડી નાખ્યા બધા જો.
શુભા કાકા, આ ડોહલું આવ્યું છે, નીકળી તો બહાર.
હે,
અલે તમે ડોહા નહીં લે?
આ આઈ ડોયો મારો હાથ પતંગ
હા
એ નહીં, તમે ડોહલા નહીં.
પાડી નાખે સાથે.
લે, અમે ડોહા છે તો તમે કોણ છો?
અને અત્યારે આ તમે ગયડા થયા, અત્યારે તમારો પતંગ ઉડાડે કે છોકરા ઉડાડ્યા?
એ તો ઘેડા ઉતરાયણ દાડે મજા કરા તો ઉતરાયણ છે.
એ નહીં, આ બધા ઘઉં જોજો,
અરે ઉતરો ના જા તો હા ઉડાડે.
ગૌ
આ ઘઉં કેટલા બહાર આવી ગયા જુઓ તો. હવે ઘઉંની મહેનત બધી મોથા પાડી મારી.
તે પતંગ મોય જતા એટલે લેવા જતા અમે તો.
અલે પતંગ ઘઉંમાં લેવા જવાનું?
તે
અરે નહીં પાછી નાખે પણ
ઉતરાયણ
એટલે પણ તમને જરા લાજ શરમ આવતી જ નહીં લગી રે.
લે કોખા પાડી ગયા તો તે.
બોખા પાડી રહ્યા છો તે ગયડા થયા.
તહેવારથી ઉતરાયણ નતો પતંગ તો લૂંટવા જ પડે કે.
હવે તમે મૂકો, તમે ઘેડા થયા, હવે છોકરાને હાલો આ બધો ધંધો.
અરે લે ભાઈ આયો.
શું કાકા, તું આવ્યો, તું આવ્યો,
જો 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 જો.
એટલે મારા જેવા નહીં મને લે, મારા આ મોન મારા ડોશી જ બોલાવી પડશે.
દોડો દોડો દોડો.
લાગે છૂટકો નહીં, નહીં મને આ લોકો મારા મારા.
મોમા, હું છે? મોમા, હું છે લે?
રામણે બધા પતંગ લૂંટી ગયા.
ચોકડ
એ પેલા હેતરા મને જોતા લૂંટી લઈને આવશે.
કોની તાકાત નહીં. તારા મોમા કે કોઈ લૂંટી એક? હું બેઠો છું તો એના લૂંટી એક.
મોમા, હું કહું છું, ઈવાન પાસે તો જે રોય.
અરે આરોય આરોય.
મોમા, એ ઓળખે નાખજો, હું ઓળો લઈ લઉં.
લે લે લે, ઉપર થઈ જા, ઉપર લઈ લે તારા.
ઉભા રહી હો, ઉભા રહેજો મોમા.
અરે ભોણા, હું કરું છું તું ભોણા
હા, ઉભા રહો, ઉભા રહો, ફૂટકો પરું
લૂંટતા લૂંટતા
આઈ ગયો, આઈ ગયો.
તો મને ભાજી નાખે યાર.
લે હટજો, હેડો.
ના, ઈવાનો તાકાત છે તું,
મારા મારી વાત સાંભળજો, એક પતંગ નહીં લૂંટવા દેવાનો.
ઈવાની તાકાત છે આપણા કે લૂંટી એક.
ઉતરાયણ આવી નહીં, બે જણા માં છે તૈયાર થયા નહીં.
અરે ના ના, ઓલો આપણો લોબો છે ને, એક આપણે એવું લાગે તો ફાડી નાખવા છે, પણ ઈવાના હાથમાં તો નહીં જવા દેવા.
હા,
તું તો
ના માને ને તો બબે બબે ઓહાળા બે બે એડો મારવાના.
એ તો હું એવું લાગે તો તારા ઠોચી દેજે તે તાર શેરીથી જવાનું નહીં.
લે હેડો.
પેલા રહેજો, આ પેલા રહેજો.
જો આ કેટલા બધા ઘઉં ભાગ્યા, તમને ખબર નહીં પડતી?
પણ હું તને કહેતો, તું માનતી હતી?
હું કહેતો તા હેડો સોન મને.
હા, ઘઉં બધા ભાગી નાખ્યા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આયો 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 પતંગ.
આયો આયો આયો
આ પડ્યો, આ પડ્યો પતંગ.
આયો આયો.
હા,
આ લૂંટી લીધો, લૂંટી લીધો.
ડોશી આવા છે શુભા કાકા.
અરે આ હોમી, અરે બોકરો નહીં ના આવે છે, બોકરો નહીં.
હું કહું ખબર છે, ડોશી જો આ તો બોલે ને આપણને તો એની ઉતરાયણ કઈ નાખવી છે.
આ તો એના પતંગ લૂંટી લેવા તો ચાપ નહીં મેલવા.
પતંગ નહીં, આપણને જો અડે તો ઉતરાયણ કઈ નાખવી છે કીધું.
હારું, આ બાજુ જા.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
શું કરે છે વારું જોઈએ આપણે.
ઉતરાયણ જતે હું એનો કઈ નાખવાનો છે આપણને. વળી ડોહાનું કોઈ ના એટલે ડોશી લઈને આવું છું અત્યારે.
ડોશીનું જરા વધારે હેડે છે એવું લાગે છે ઈવોને.
એટલે ખો તો બે જણો
આ બાજુ, આ બાજુ તું તાર.
ઉભા રહ્યો, ઉભા રહેજો રહ્યો.
ઉભો નહીં જવું, આવી ગયો છે.
તમારે ઉતરાયણ મુ કાઢું રહ્યો.
કોઈ જવાની જરૂર નહીં.
કોના પૂછે ઘઉંમાં પ્યા હતા? હા, ઘઉંમાં કોના પૂછે પ્યા હતા તમે?
હું થતે ઉતરાયણ થતે
એ જોશી, હું કા બગા છો?
આ હું લેવા લઈને આયા ઝંડા ને બંડા તમે?
પતંગ ઉતરો જાય છે મારે.
આ તમારી ઉતરાયણ કાઢું હું. હેડો, નેકળો નેકળો નેકળો
તે પતંગ ડોશી તહેવાર દાદો તો શું કરવાનું હોય? શું કેવું
જોશી, દશરો નહીં મેલે વાત છે પણ.
નેકળો નેકળો.
બરોબર બરોબર છે.
ડોશી? માથે તહેવાર છે.
પતંગ લૂંટવા પ્યા થઈ ગયા. ઘઉંની દશા જેવી કરી હા, ઘઉંની દશા જેવી કરી હા, ખબર નહીં પડતી.
એ જોશી,
એ
ઠોક
પતંગ લૂંટવા આવી જા પાછા
હમણાં
ડોશી તો ઠોક ને,
હોય
હમણાં હમણાં પડી જાવ હાલ કરે હમણાં.
ઠોક ડોશી તો, ઠોક ડોશી તો,
પતંગ ને પતંગ લાવજે. પતંગ લૂંટવા આવી છે. હા, ઘઉં બગડે ખબર નહીં પડતી તમને?
ઠોક ડોશી તો, ઠોક
આ જોશીને કચો કે મારો પતંગ વાળી ગયો.
ઠોક ડોશી તો.
હું લેવા આવ્યો લૂંટવા?
જોશી એમને ભમાઈ નાખો, એમને હાલ કરી.
નેકળો આમ ખેતરમાં
ડોશી
નેકળો
ઓભે ઓભે, તને ખબર પડે હવાનો સાય નહીં પીધો.
નેકળો વાથી, નેકળો નેકળો
બરોબર છે. ઠોકો, ઠોક
ડોશી
નેકળો વાથી, ખેતરમાં નેકળો તમે.
ઠોક ડોશી, ઠોક તું તારે,
હવાનો સા
આઈ જા તે હવારમાં દારૂ કે ના.
ઠોક ડોશી તારે બરોબર નું.
આ લૂંટવા આઈ જા, આ લૂંટવા આઈ જા.
લેજો, પકડજો શોભા, પકડજો.
લાજી
હમણાં હાલ કરી લોબો થઈ જાવ, હમણાં હાલ કરી હમણાં.
એ એ હાથ તો અડાર કોદા ડોશીને મું નહીં હેડ્યો ને.
તે તમે તો ડોશી ના આડો, ખબર નહીં તહેવાર ના આવી ગયો છે.
આખું ગોમ એને શેપટો પાડે છે અને તું તો એના આગળ શું છે ભાઈ?
કે છે પડે પડે તમારે પડે, અમારે ના પડે.
અરે અમારે ડોશી ના બોલાય.
હમણાં પરસેમ લાલ કરી
હમણાં કે લાફે લાફે ને લોબા કરી નાખે હાલ જ
અરે પરે પરે
આવી ગયો છે તે.
હમણાં.
એ પછી હમણાં ભમાવો, એમણા ભમાઈ નાખો એમણા.
પાવર કરે હતે. નેકરો ને નેકરો આઈ જા.
આવલા પતો બધા પતંગ લૂંટી લેવાવાળા છો આપણે.
આયો આયો, પણ આ લોકો તો કોઈની તાકાત નહીં.
એ મામા, આ ઝાડુ તઈ લે, લાવો હળો માર પાસે લઈ જાઓ.
અરે લાય, બે બે ત્રણ બે હાથમાં આવી ને તો હું ઓમ ઓમ કરો અને તારા ફટલે લઈ લેવાનું.
હા, કોઈને લૂંટવા નહીં દેવાના, દોડો જલ્દી.
અને જો
કોક કે કોક કે તહેવારોમાં મારવા આવી ગયો છે.
બસ શું કહેવાનું?
આજ તમારી હું ઉતરણ કાઢું રે તમારી આજ.
તમને મેં કીધું તો મને કે
નેકરો
પતંગ લૂંટવા દઈ જતી આબુજીએ.
હું તમને કહેવાના તોય તે મને કે
જો વધારે ના બોલતો લોબા થઈ જાવ મારા કરતા મહા કરી.
આમ નેકરો નેકરો મારા ખેતરમાં આઈન નેકરો.
અમે પરસેમ લાલ કર્યો હતો.
મામા, આ ગવામાં બધા પતંગ આવશે, ગામમાં છે ઉડી ઉડી. એ મોમા, હા
ભણા ભણા, ચિંતા નહીં કર, એવું હોય તો એના હાથમાંથી પડાઈ લેવા છે પતંગ.
રાયમલ લેશે. હા, જેટલા પતંગ લૂંટ્યા જો કે.
અલે ભણા, કોઈ કર્યું છે ને આ તો બધો.
એ મામા, આ તો ઉતરાણ કરી છે ઓને તો
અરે ઉતરેલા દાડા તો શું?
દાડા લડવાનું ના હોય.
અલ્યા હેડજે ભણા, હેડજે.
મોમા ઉભા રહો, આપણે આજે લાભ આવી ગયો છે.
હું કરશું?
પતંગ તો લૂંટવાની છે, પટાવાના નહીં.
એટલે
સોતરો પાડી નાખો.
હાલ પટાણ એટલે જે આવે એને ઝૂરી નાખ છે.
ના ના, ઓમાય રાયમલ ને પાછા ફાડે ચડ્યા છે.
ઓવે સોમલો ને બે
ઉતરાણના નોમ પડે ઓનું અને કોમ આપણું મામા પડાનું.
અને તો લાભ લઈ લેવો છે દોડજે.
લે હેડો.
સંજય આગળ જુ
એક્શન. ઠોક ડોશી જા, ઠોક
ડોશી
કલાકની કહું
ઠોક
મેકી દે, મેકી દે,
નેકરો
જા ડોશી, ઠોક ઠોક જા, ઠોક
નકર પરસેમ લાલ કરી ખબર પડે છે હમણાં
નેકરો તમે જાના.
ઠોક ડોશી જા, ઠોક ઠોક
કરી.
અરે અરે
જા.
કોક કહી દો, કોક કહી દો.
આવું ચાલે.
નેકરો
હા, પણ શું કહેવાનું?
એ એ
શું કહેવાનું તને?
નેકરો
ગેડા થયા, આમ ગેડા થયા.
એ મારા ઘઉં બગાડ્યા બધા. અરે ઘઉં બગાડ્યા બધા, સમજણ પડે છે ભાઈ.
અલે ઓન હું છે મોમા, મને મેલો છો તાય તો. મોમા, એ મોમા, એ ડોશી,
એટલે તમે
પકડો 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 મને. અલે એ પકડો મને.
એ ડોહા,
રાય મળ્યા.
ના મેલો,
અલે આ તો એ મોમા ઉભા રે.
ના મેલો.
મોમા, એ મોમા, મોમા, મેલો તું તાર, મેલો તું તાર,
બસ એ બસ બસ એ એ બસ બસ બસ.
મને મારે જો
મેલો મોમા, મોમા મેલો, મેલો તું તાર, મેલો,
મેલો મેલો, ઠોકો
ના ના ચડી ગયા છે
મેલો.
ઠોકો.
કોમમાં. પકડી લાવો, પકડી લાવો,
ડોહા તમારા શરમ આપી જોવા.
એ નહીં દોડ દોડજે દોડજે
પકડી લાવો.
એ ધપ્પા લે ધપ્પા.
દોડજે.
પેલા ગયડા ગડપણમાં પણ જપવું તો ને.
ના ના,
આ હું થયું તારે? એ ડોશી, આમ જોવા તો ખરા, હું છું.
આમરે ના
અરે કેમ લડાતો તો ડોશી?
અરે આ થયું હું એ નહીં આ.
તમે મારવા આવ્યા તે?
ખબર નહીં પડતી. ઘઉંમાં જોને જેવું કરી દો, આખા ઘઉંની પથારી ફેરવી નાખી હે એમને.
અલે આ તાણા અમે તો આવડું, અમે તો
પેલો પડે આશી કે પડે મય
તમે તો માર મોમાને મિલતો તો મને મિલતો હતો.
તમને બસાવવા આવ્યા હતા.
તો ભાઈ એ મને મૂકી ગયા,
આ તો ધપ્પા
એમ હું કહું, હું કહું માર ભાભીને મારે છે એટલે હું તો બસ, પણ વચમાં તું હું લેવા આવી
મને મૂકી ગયા હેર્યા. મને હાથે છે, ખબર નહીં પડતી હોય.
હું રાયમલિયાને
હતી?
પણ તમારું મને વાગી તું હું લેવા દીધું તમે મને આ પાખડું બાખડું નાખી દો.
સોમ
એ ડોશી, માર મોમાં હાથ ના લગાજી ને કમલા,
હા,
નગા
એટલે હમણાં હાલ ભાગી જાવ હમણાં.
એ
નવું થઈ જાય હમણાં, નવું થઈ જાય
હવે
અલ્યા, આ ડોશીને ગોદાડો મી હાથ નહીં રહ્યો.
હમણાં.
અને તમે છે ને, તમે શું બોલતા?
આજે ઉતરાણ છે એટલે
ગોમો અમારા ડોશીનું મોન કેટલું છે?
તમે જિંદગીથી ગોલાપણી વાની આ ડોશીની ગોલાપણી કરી છે ને અમારા અમે સોદવાઈ આખો છો.
લોક વિનાની બીવા છે. અમે તો કોઈ ગોલાપરી કરી નહીં.
એ તો તે મારો બીજો ના, આ મોમા ભણા તો કોઈ હાથ ના ડાડે એક.
સોદાની જમ. અરે મોમો મોમા માર ખોય, આ તો ડોશી એવી છે.
બેરા તૂટી જાય હમણાં બેન. ના ના, હમણાં
હમણાં આ એન્ડો જોઈએ છે,
અરે ઇન્ડિયા જોઈ, ઇન્ડિયા જોઈ બધી.
અરે તમે ખાનો તમારી
કાફેરો. અલ્યા અલ્યા, કોના
ગોટકા નીકળી જાઉં.
પેલા જતા રહો, આમ દોડીનો ખબર નહીં
શું કરું?
મોમા,
પડતી.
લેડીઝ ઉપર હાથ ઉપાડું
આપે લેડીઝ ઉપર કદી હાથ નહીં ઉઠાવતા.
એટલા આ તો તું વશમાં આવી જઈ એટલા ને હમણાં હસમુખ નું હમણાં ઠોસી નાખો હમણાં હસમુખ નું વસમુખ.
કીધું હું લેવા તમે મને? હું લેવા કીધું તું તમે મને?
અલ્યા, કોને આને
લેડો મામા, હેડો આપડે.
જો હવે
નહીં નીકળવા દેવી છે
આ પેલા
હેડ આપણે,
ઈ નહીં નીકળવા દેવી
જ્યાં જ્યાં દોડો ને.
હેડ આપણે, હેડ હવે આપણે, હેડ હવે ઘેર,
તને તો. ના ના, બુંગાડ કાઢે છે.
મોમા, મોમા, આ તો ખરાબ છે.
હેડ ઘેર, હવે હેડ ઘેર.
ના ના, હવે ગામમાં કોઈનો.